નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8માં જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 લેવામાં આવે છે, તો આ જે કસોટી છે તેના વિભાગ બી એટલે કે જે સેટ વિભાગ છે તેમાં જે અંગ્રેજી વિષય છે તેનો જે ગ્રામરનો ટોપિક છે કન્જક્શન, એના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે, એમસીક્યુ છે, તેનું સોલ્યુશન આપણે આ કરવાના છીએ વિડીયોની અંદર. મિત્રો, આ જે પરીક્ષા છે જીએસએસસીની, તેમાં 90,000 કરતાં વધારેની સ્કોલરશીપ તમે મેળવી શકશો જો તમે મેરિટ લિસ્ટમાં આવશો તો. જરૂરથી આ જે વિડીયો છે તે જોઈ લેજો, કારણ કે પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. આ જે વિડીયો છે તે ફક્ત જીએસએસઈ એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે જ નહીં, પરંતુ એનએમએમએસ અને સીઈટીની પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી છે. તો ચાલો શરૂ કરીએ આ કન્જક્શનના એમસીક્યુ. એમાં પેલું, મીરા ખાલી જગ્યા સીના આર ક્લેવર. મીના ખાલી જગ્યા સીના. કન્જક્શન આપણને ઓર, એન્ડ, બટ અને નન આપેલા છે. તો એમાં જવાબ આવશે આપણો વિકલ્પ બી, એન્ડ. તો Meena and Sina are clever. ત્યાર પછી બીજું, રોહિત આસ્કડ ફોર હેલ્પ ખાલી જગ્યા નોબડી કેમ. ચાલો, રોહિતે મદદ માટે કહ્યું, તો અહીંયા વિરોધાભાસ છે, કોઈ આવ્યું નહીં. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ, બટ. રોહિતે મદદનું કહ્યું પણ કોઈએ મદદ માટે ન આવ્યું. ત્રીજું, હિતાર્થીબેન સિંગ્સ ખાલી જગ્યા dance well. But, or, and કે બટ અને ઓર? તો અહીંયા જવાબ આવશે and. Hitarthiben sings and dance well, બે ક્રિયાઓને આપણે એન્ડની મદદથી જોડી છે. ત્યાર પછી ચોથું, don't make a noise ખાલી જગ્યા you won't be able to hear. તો અહીંયા જવાબ આવશે or. Don't make a noise or you won't be able to hear. અવાજ કરશો નહીં, નહીં તો તમે સાંભળી શકશો નહીં. ચાલો હવે મિત્રો, આપણે વિન પબ્લિકેશનની જીએસએસઈ માટેની આજ એટલે કે જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષા માટેની એક બુક લોન્ચ કરેલી છે. આ બુકની અંદર 2000 કરતાં વધારે પ્રશ્નો છે. દરેક વિભાગની થિયરી પણ આપેલી છે. 30 જેટલા આદર્શ પ્રશ્નપત્ર પણ અહીંયા આપણને આપવામાં આવેલા છે. આ બુક જે છે એની કિંમત 380 રૂપિયા છે. એમાં જો આપણી ચેનલ ઉપર જે લિંક આપવામાં આવેલી છે બુકની આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તેમાંથી તમે ખરીદશો તો 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને એનો ખરીદી ભાવ છે 280 રૂપિયા. ઓનલાઈન ખરીદી ઉપર કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પાંચમું, પૂર્વી is sad ખાલી જગ્યા હોપફુલ. ચાલો, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, but. Purvi is sad but hopeful. ચાલો, ત્યાર પછી છઠ્ઠું, મોહન ખાલી જગ્યા સોહન આર ફ્રેન્ડ્સ. તો અહીંયા જવાબ આવશે and. Mohan and Sohan are friends. ત્યાર પછી સાતમું, પ્રિયા is ક્લેવર ખાલી જગ્યા બ્યુટીફુલ. તો Priya is clever and beautiful. તો Priya is clever and beautiful.
આઠમું, is Mister Pandya old ખાલી જગ્યા યંગ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ C, or. Is Mister Pandya old or young? ત્યાર પછી નવમું, my grandfather is old ખાલી જગ્યા સ્ટ્રોંગ. તો અહીંયા જવાબ આવશે but. My grandfather is old વિરોધાભાસ છે, તેઓ વૃદ્ધ છે છતાં પણ સશક્ત છે. દસમું, you can have a tea ખાલી જગ્યા કોફી. તો you can have a tea or coffee, તો જવાબ આવશે વિકલ્પ બી, ટી ઓર કોફી. મિત્રો, આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની ફ્રી બેન્ચ લોન્ચ કરેલી છે, જેની અંદર તમે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચરનો અભ્યાસ કરી શકશો, ક્વિઝનો પણ અભ્યાસ કરી શકશો, ક્વિઝ આપી શકશો તમે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ગયા વર્ષના પેપર સોલ્યુશન પણ તમે કરી શકશો, મોડલ પેપરના સોલ્યુશન પણ કરાવવામાં આવશે અને સાથે સાથે બુક પણ આપણે એક લોન્ચ કરેલી છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ ઉપરાંત મેટ અને સેટ વિષયના જે અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણેના સોલ્યુશન તમે મેળવી શકશો, જેમ કે શ્રેણી, સંજ્ઞાઓનું સંકેતીકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ અને સેટની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી વગેરે જેવા વિષયોનો તમે અભ્યાસ કરી શકશો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા અંગ્રેજી ગ્રામરના ટોપિકના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે એમસીક્યુના સોલ્યુશન સાથે. તો આ વીડિયો તમને પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.